ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે મારામારી. કુંભારવાડા વિસ્તારમાં ગાડી હંકારવા બાબતે મારામારીની ઘટના ઘટી હતી. 25થી 30 વ્યક્તિઓ બે વ્યક્તિને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપ, તો સામેના પક્ષે પણ ત્રણ વ્યક્તિઓ માર મારતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. સામસામે મારામારી થતા પોલીસે તપાસ હાથ ધરી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા. ધોરાજી સિટી પોલીસ વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
હાથ બહુ દુખે ભાઈ. પાણી થોડું કોને ભાઈ? 25થી 30 જણા. હા, એમ તો ભાઈ હજુ આપણે દારૂ હોય, ગલી હોય, 8 9 વાગ્યા ટાઈમ હોય એટલે કેમ હોય?
નજીક હોય સમજી મિનિંગ.
બરાબર. ઈ ભાઈ બે કેમ કલાક?
ઓલી ભાઈ સાથે દેખાડો થયો તો જમતા જમતા ભાઈઓ ત્યાં મારો ભાણેજ છે, એક જ એક હું રહું છું મુસલમાનમાં, બે જણા રહી છીએ. તો મારા ભાણેજનો મેં કીધું ગજી હોય ભાઈને દીકરી ગમે એ ગજી હોય દીકરી, તો ત્યાં ગયા તો મારા ભાણેજને મારતા હતા, 25-30 જણા મારતા હતા. હવે થોડા થોડા ધક્કા ધક્કે મને હવે ભાઈ કેટલા કુંભારવાડામાં.
કઈ જગ્યાએ થયું હતું?
બધા ઘરમાંથી નીકળી નીકળી જી આવે, મારા લાકડી મને મારી, બે તકલી મારી.
શું કારણ, શું મારવાનું?
મોટર વાતો તો એના ઘરેથી નીકળી ભાણેજ તો ક્યાંક પાણા પાણામાં આઈડિયા છે પટેલના ઘર પાસે કે ભાઈ એ લોકોને એમાં એ બોલાચાલી થઈ છે તો ઓલાને ભેગા થઈને મારવા જ માંડ્યા મારા ભાણેજ.
તમને લાગ્યું?
આપનું નામ?
પંકજભાઈ ડાયાભાઈ બાલદા.
આજે જે આ બનાવ બન્યો એ બાબત કેવી રીતે બની?
ગાડી અડાડી મકાનને, એટલે બાપા બારણે નીકળ્યા એટલે એને માથાકૂટ કરવા માંડ્યો બોદીઓ. એટલે ત્યાં હું બારણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ.
પછી કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા, હું એક જ હતો.
કોઈ હથિયાર માર્યા કે?
હોકી હતી એની પાસે હોકી હતી અને પૂછતા મારતો હતો.
કે મારામારી? તો તમને કઈ કઈ જગ્યાએ લાગેલું?
કમરમાં માર્યું, હાથમાં ખંભે માર્યું હે, વાહામાં ટૂંબા માર્યા હે.
પછી એ ત્રણેય જણા?
એ ન્યા જતા પછી મારા દોસ્તાર આવ્યા અને લઈને વહી આવ્યા મને સરકારી દવાખાને. એ બાયું છોડાવતી હતી, બાયું નહીં મારતો હતો જેમ આવે એમ.
ક્યાંના છે ત્રણેય જણા?
ત્યાં કુંભાવાળાના જ મુસલમાન.
તમારું ક્યાં રહેવાનું?
કુંભાવાળામાં જ, ભૂખી રોડ.
બનાવ બનવાનું કારણ શું? બનાવ શેમાંથી બન્યો?
ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા બાઈને નીકળ્યા કીધું એને એમાંથી.
જુનાગઢ, જુનાગઢનો નાથ, જય ભૂતનાથ. શ્રાવણ માસ આવતા 25મી જુલાઈથી શરૂ થઈ રહ્યો છે અને આ ભગવાન ભોળાનાથનો મહિનો કહેવાય. બાકી બધા આપણા હિન્દુ સનાતન દેવી દેવતાઓના એક એક ઉજવણીના દિવસ આવતા હોય, એક ભોળોનાથ છે જેનો આખો શ્રાવણ મહિનો હોય અને આ ભક્તિનો મહિમા જેના અંદર બધા તરબોળ થતા હોય એવો આ શ્રાવણ મહિનો આપણા જુનાગઢના નગર દેવતા ભૂતનાથ મહાદેવ મંદિરમાં 25 તારીખથી જ રોજ સવારમાં રુદ્રાભિષેક ભગવાન ભોળાનાથનો થાય, સાથે જ એની શણગાર પૂજા થશે. દર સોમવારે આવતા પ્રત્યેક સોમવારે ભગવાનની આરતી જે રાજઠાઠથી થતી હોય છે એ થશે. રાત્રે મહાઆરતી થશે. સોમવારે રાત્રે આપણે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખતા હોય, ભગવાન શિવની આરાધના કરતા હોય, એ પણ થશે. 4 સોમવાર આ વખતે છે એટલે ચારેય સોમવારે એ રાતના મહાઆરતી થશે, ભજન સંધ્યા થશે. સાથે જ જન્માષ્ટમી આવી રહી છે તો એ જન્માષ્ટમીના દિવસે દહીં હંડીનો પણ પ્રોગ્રામ રહેશે. તેમજ માસિક શિવરાત્રી જ્યારે આવતી હોય છે એ માસિક શિવરાત્રીએ રાતના અભિષેક, ભગવાનનો રુદ્રાભિષેક અને મહાઆરતી થશે. અને આ ભૂતનાથ મહાદેવ મંદિરમાં આખું જુનાગઢ જ્યારે એની આરાધના કરવા આવતું હોય છે તો હું મારા તરફથી પણ આપ સૌને આમંત્રણ આપું છું કે આપ સૌ દર્શનનો લાભ લેજો અને મહાઆરતીનો સહભાગી થશો. ભગવાન ભોળાનાથ આપ સૌ ઉપર ખૂબ કૃપા કરે અને જુનાગઢને આશીષ આપે એવા પ્રાર્થના સાથે જુનાગઢનો નાથ, જય ભૂતનાથ.